નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને offbeat માં હું છું જીગર. મિત્રો, આજે એવી મહિલાઓની વાત કરીશું જે પુરુષોના ખભાથી ખભો મિલાવીને દેશની પ્રગતિમાં ભાગીદાર બની રહી છે. ગુજરાતમાં અનેક એવી ગાયક છે જેમનો જન્મ નાનકડા શહેર કે ગામડામાં થયો અને દુનિયામાં ડંકો પણ વગાડ્યો છે. ગુજરાતની કોયલ એટલે દિવાળીબહેન ભીલ. દિવાળીબેન ભીલનો જન્મ બે જૂન ઓગણીસો તેતાલીસમાં અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામમાં થયો હતો. પિતાને જૂનાગઢ રેલવેમાં નોકરી મળતા નવ વર્ષની ઉંમરે દિવાળીબેન જૂનાગઢ આવ્યા. શરૂઆતમાં તેમણે નર્સના ઘરે રસોઈ બનાવી આપવા જેવી નોકરી પણ કરી હતી. હેમુ ગઢવીએ આકાશવાણી રાજકોટ માટે સૌપ્રથમ તેમનું રેકોર્ડિંગ કર્યું હતું, જેના માટે તેમને પાંચ રૂપિયા મળ્યા હતા. ત્યારબાદ અનેક ફિલ્મોમાં પોતાનો અવાજ આપ્યો, જ્યારે પ્રાણલાલ વ્યાસ સાથે અનેક સ્ટેજ કાર્યક્રમ પણ કર્યા. ઓગણીસો નેવુંમાં તેમને યોગદાન બદલ ભારત સરકાર તરફથી તેમને પદ્મશ્રી સન્માન આપીને નવાજવામાં આવ્યા હતા. દિવાળીબેન ભીલ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે અને હું તો કાગળિયા લખી લખી થાકી જેવા સદાબહાર ગીતો કોણ ભૂલી શકે? જી હા, આ લોકગીતોને ગાનાર એટલે દિવાળીબેન ભીલ. દિવાળીબેન ભીલનો ઇતિહાસ, દિવાળીબેન ભીલ લોકગીતો, દિવાળીબેન ભીલના લગ્ન ગીતો, દિવાળીબેન ભીલના ભજન, ઝીણા મોર બોલે છે લીલીના ઘેરમાં, કોણ એવું હશે કે આ ગીતથી અજાણ હોય? ખેર, કદાચ નવી પેઢીને ખ્યાલ ન હોય તો બીજા બે એક વિખ્યાત ગીત મારે ટોલડે બેઠો રે મોર ક્યાં બોલે અને હું તો કાગળિયા લખી લખી થાકી, હવે આ ગીતોથી તો કોઈ ગુજરાતી અજાણ ન જ હોય અને કદાચ જેણે આ ગીતની ગુંજ સાંભળી નથી એના ગુર્જરપણા વિશે શંકા પણ થઈ શકે. આવા લોકગીતો જ્યારે એક શ્યામવર્ણી માથા પરથી કદી સાડી સરકવા ન દેતી, કપાળે ચાંદલો કરતી અને પ્રમાણમાં થોડા મોટા ચશ્મા પહેરતી સ્ત્રીના કંઠે ગવાયા હોય ત્યારે જનમેદની સ્તબ્ધ થઈ જતી હતી. ટાઢી રાતોનો વાયરો પણ ઘડીભર આ લઈને ઝીલવાને થોભી જતો, હૈયા થોભી જતા હતા. મિત્રો, મહાન ગુજરાતી ગાયક કલાકાર દમયંતી બરડાઈની વાત કરીએ તો તેમનો પરિવાર સૌરાષ્ટ્રમાં માંગરોળનો વતની, પરંતુ વ્યવસાય અર્થે મુંબઈ સ્થાયી થયેલો હતો. તેમણે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો હતો. પરિવારમાં ભક્તિ ભાવના અત્યંત ઉચ્ચ હતી. ઘરમાં ભક્તિ સંગીતનું વાતાવરણ હતું. દમયંતી બહેન બાળપણથી જ હલકભેર સ્તુતિ, સ્તવન અને ભજનો ગાતા.
ખારવા જ્ઞાતિના દરિયાછોરુ નામના મંડળમાં તેમણે પંડિત રામકુમાર સુખડિયા પાસે સંગીતની પદ્ધતિસરની આરંભિક તાલીમ મેળવી હતી. દમયંતીબહેનના લગ્ન પોરબંદર ખાતે થયા હતા. તેમના પતિનું નામ દેવજીભાઈ સિંધવ હતું. પતિનું નાની વયે કેન્સરની બીમારીના કારણે અવસાન થયા બાદ દમયંતીબહેને સંગીત ક્ષેત્રે કારકિર્દી અપનાવી. શરૂઆતમાં તેઓ ભજનીક તરીકે જાણીતા બન્યા. ત્યારબાદ લોકડાયરામાં પણ તેમની ભારે લોકપ્રિયતા ઊભી થઈ હતી. ગુજરાતી ફિલ્મ સંગીતના એ સુવર્ણકાળમાં દમયંતીબહેન પછી તો અનિવાર્ય ગણાવા લાગ્યા. એંશીનો દાયકો એવો હતો કે ગામે ગામ યોજાતા લોકડાયરામાં દમયંતીબહેનની હાજરી અનિવાર્ય ગણાય. ખાસ કરીને પ્રાણલાલ વ્યાસ અને પ્રફુલ્લ દવે સાથે તેમની જોડી ભારે લોકપ્રિય ગણાતી હતી. હે ઓઢાજી પારસ પિયુ અને પાદર મેળે મેળે મોરલડી મારે સાસરીએ જઈને કોઈ કહીજો વગેરે ગીતો લોકોને આજે પેઢીઓ પછી પણ કંઠસ્થ છે. દમયંતીબહેન હાલ મુંબઈ ખાતે નિવૃત્ત જીવન ગાળે છે. પ્રસિદ્ધ અને કાર્યક્રમોથી સદંતર તેઓ દૂર રહે છે. તેમના ત્રણ સંતાનો વિદેશમાં વસે છે. મિત્રો, કિંજલ દવેનું નામ મુખ ઉપર આવે એટલે સૌ પહેલા ચાર ચાર બંગડીવાળી ગીત યાદ આવી જાય. કિંજલ દવેનો જન્મ ચોવીસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં પાટણના નાનકડા ગામ જેસંગપરામાં બ્રાહ્મણ પરિવારમાં થયો. દેખાવમાં રૂપકડી લાગતી કિંજલનો અવાજ પણ એકદમ સુરીલો છે. નાનકડા બાળકથી લઈને યુવાનોના દિલમાં કિંજલ રાજ કરે છે. તેનું બાળપણ ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં પસાર થયું છે. પિતા હીરા ઘસવાની સાથે સાથે ગીતો લખવાનો શોખ ધરાવતા હતા. પિતા અને મનુ રબારીના પ્રયાસોથી નાની ઉંમરે કિંજલને જોનડીયો લગ્ન ગીત આલ્બમમાં ગાવાની તક મળી. આ લગ્ન ગીત થોડાક જ સમયમાં સમગ્ર ગુજરાતમાં હિટ થયું. કિંજલને બાળપણથી જ ગાવાનો શોખ હતો અને ધીમે ધીમે આ શોખ કમાણીનું માધ્યમ બની ગયું. પ્યાર કરવાનો કોઈ મને પણ શોખ નથી ફેમ કાજલ મહેરિયાનો જન્મ એકવીસ નવેમ્બર ઓગણીસો બાણુંમાં વિસનગરના ગોઠવા ગામમાં થયો હતો. જાણીશું તેમની ગાયકી અને સફર. તેમના પિતા ખેડૂત છે. કાજલ મહેરિયા છેલ્લા આઠ વર્ષથી ગીત, ગરબા, ભજન, ભક્તિ ગીતમાં પોતાનો અવાજ આપી ચૂકી. કાજલ મહેરિયા જ્યારે ચર્ચામાં આવી ત્યારે ભારત ચીન વચ્ચે હિંસક અથડામણ પછી કાજલે ચીની વસ્તુઓના બહિષ્કારની અપીલ કરી હતી. એટલું જ નહીં, ચાઇનીઝ એપ ટિકટોક પર દસ લાખથી વધારે ફોલોઅર્સ હોવા છતાં તેણે ટિકટોક એપ્લિકેશન ડિલીટ કરી દીધી હતી. મળ્યા માના આશીર્વાદ તેનું ખૂબ જાણીતું ગીત છે. રોણા શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે, આ ગીતની પંક્તિ સાંભળતા જ આપણી સમક્ષ એક માલધારીની દીકરી એટલે ગીતા રબારી સ્વયં અભિનય કરી રહ્યા હોય તેવું ચિત્ર તરતા લાગે. ગીતા રબારીનો જન્મ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંમાં કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના તપ્પર ગામમાં સામાન્ય પરિવારમાં થયો હતો. તેમના પિતા સામાનના ફેરા મારતા હતા તો માતા આજુબાજુના ઘરમાં કચરા પોતા કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા. ગીતા રબારીને નાનપણથી જ ગીતો પ્રત્યેનો ખાસ લગાવ હતો. સૌપ્રથમ તેમણે સ્કૂલના એક કાર્યક્રમમાં ગાવાની શરૂઆત કરી અને ત્યારબાદ ગામમાં મેળામાં સ્ટેજ પ્રોગ્રામ આપવાના શરૂ કર્યા. ધીમે ધીમે તેમનો કોકિલ કંઠી અવાજ દેશ અને દુનિયામાં ગૂંજતો થઈ ગયો હતો. ભજન, ડાયરા અને સંતવાણીના કાર્યક્રમો દ્વારા સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડતા અનેક ગાયક કલાકારો વિદેશ સુધી જાણીતા છે. તેમાં આપણા ફરીદા મીરને કેમ ભૂલાય? મૂળ પોરબંદર જિલ્લામાં મીર પરિવારમાં જન્મેલા ફરીદા મીર પણ ગાયકી ક્ષેત્રે નામના ધરાવે છે. પિતા તરફથી મળેલા વારસાને વળગી રહેલા ફરીદા મીર ધોરણ દસ બાદ અભ્યાસ છોડીને સંગીત ક્ષેત્રે આગળ વધ્યા હતા. જો કે સંગીતની સાથે સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ફરીદા મીરનું યોગદાન અનેરું રહ્યું છે. દર્શક મિત્રો, યાદ પિયા કી આને લગી મેને પાયલ હે છનકાઈ યાદ છે ને? જી હા, ગુજરાતી ગાયિકા ફાલ્ગુની પાઠક વિશે આજે જાણીશું. સાવરિયા તેરી યાદ મેં તેરી મેં પ્રેમ દીવાની ફેમ ફાલ્ગુની પાઠકનો જન્મ બાર માર્ચ ઓગણીસો ચોસઠમાં વડોદરામાં થયો. તેને દાંડિયા ક્વીન તરીકે ઓળખવામાં આવે છે. હાલ તે મુંબઈમાં રહે છે. તેમનું સંગીત પરંપરાગત ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સંગીત સ્વરૂપ પર આધારિત છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમણે પોતાના પ્રોફેશનલ જીવનની શરૂઆત કરી હતી. માત્ર ગુજરાતી જ નહીં પરંતુ અનેક હિન્દી ફિલ્મોમાં પણ તેમણે પોતાનો અવાજ આપી ચૂક્યા છે. રામ ચાહે લીલા સોંગથી જાણીતી બનેલી ગુજરાતની દીકરી ભૂમિ ત્રિવેદી આજે દેશ અને દુનિયામાં જાણીતી છે. ભૂમિ ત્રિવેદીનો જન્મ ત્રેવીસ ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીમાં વડોદરામાં થયો. તે આઠમા ધોરણમાં ભણતી હતી ત્યારથી જ તે સંગીત શીખવા લાગી હતી. તેના પિતા રેલવેમાં નોકરી કરતા હતા, જ્યારે માતા ફોક સિંગર હતા અને તેમનું પોતાનું મ્યુઝિકલ ગ્રુપ હતું. ભૂમિ બે હજાર તેરમાં આવેલી ફિલ્મ ગોલીઓ કી રાસલીલા રામલીલામાં પોતાનો અવાજ આપ્યો અને ત્યાર લાઇમલાઇટમાં આવી હતી. ત્યાર પછી તેણે બે હજાર સોળમાં આવેલી રઈસમાં ઉડી ઉડી જાયમાં પોતાનો સુરમધુર અવાજ આપ્યો. તે અત્યાર સુધીમાં best playback singer, most entertaining female singer અને upcoming female vocalist of the યરનો award જીતી ચૂકી છે. હાલમાં હેલ્લારો ફિલ્મમાં તેના અવાજમાં ગીત વાગ્યો રે ઢોલ ધૂમ મચાવી રહ્યું છે. ઐશ્વર્યા મજમુદારનો જન્મ પાંચ ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંમાં અમદાવાદમાં થયો. તેણે બે હજાર સાત આઠમાં આવેલા musical reality show Star Voice of India Chhote ઉસ્તાદમાં પંદર વર્ષની ઉંમરે જીત મેળવીને લોકપ્રિયતા મેળવી હતી.
ઐશ્વર્યાના માતા પિતા બંને ગાયક છે. તેણે માત્ર ત્રણ વર્ષની ઉંમરે શ્રીમતી મોનિકા શાહ પાસેથી ભારતીય શાસ્ત્રીય સંગીતની તાલીમ શરૂ કરી હતી, જ્યારે સૂરમાં પાઠ પુરુષોત્તમ ઉપાધ્યાય અને અનિકેત ખંડેરકર પાસેથી લીધા. સાત વર્ષની ઉંમરે સારેગામા પામાં ભાગ લીધો. માત્ર અગિયાર વર્ષની ઉંમરે તેણે નાગપુરમાં સૌપ્રથમ સોલો કોન્સર્ટ કર્યો હતો. ઐશ્વર્યાએ માત્ર ગુજરાતી જ નહીં પરંતુ હિન્દી ફિલ્મોમાં પણ પોતાનો સુમધુર અવાજ આપ્યો છે. ઐશ્વર્યાની ગાયકીની જેટલી પ્રશંસા થાય છે તેટલો જ તેમને વિવિધ માધ્યમો ઉપર તેમના હાવભાવને લઈને લોકોની ટીકાનો પણ સામનો કરવો પડે છે. તેઓ કહે છે, તમે દુનિયાના અન્ય દેશોમાં જુઓ તો જે ગાય છે એ જ તમને સ્ક્રીન પર દેખાય છે. આપણે ત્યાં માત્ર એવું ચલણ હતું કે અવાજ કોઈકનો હોય અને સ્ક્રીન પર બીજું કોઈ હોય. સ્ક્રીન પર તમારા દેખાવ અને હાવભાવ હવે મહત્વના છે અને તેમાં હું કશું જ વિશેષ કરતી નથી. તમે કદાચ મને રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જુઓ ત્યારે પણ મારા ચહેરા પર આવા જ હાવભાવ હશે. જાણીતા લોકગાયિકા મણિરાજ બારોટના પુત્રી અને ગાયિકા રાજલ બારોટમાં લોકો તેમના પિતાની છબી શોધે છે. રાજલ જણાવે છે કે આજે દરેક સમાજ અને દરેક ક્ષેત્રમાં છોકરીઓને પ્રોત્સાહન આપવામાં આવે છે. તે રીતે સમાજની વિચારધારામાં ફરક આવ્યો છે. હવે માત્ર ગાવાથી નથી થતું, તમે એક પરફોર્મર છો, માત્ર ગાયક નહીં, એક પડકાર છે. ઓડિયન્સને અમુક કલાકાર જ કેમ ગમે છે, તો એમને શું ગમે છે એ પણ એક પડકાર છે. પોતાના સૌ પહેલા કાર્યક્રમની ભાવુક પળો યાદ કરતા રાજલ કહે છે કે હું તેર વર્ષની હતી ત્યારે સૌથી પહેલી વખત સ્ટેજ પર ગઈ. કપડવંજમાં એક તો પ્રથમ પ્રોગ્રામની નર્વસનેસ અને ઉપરથી મારા પપ્પાની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, લોકોની મણિરાજ બારોટની દીકરી તરીકેની અપેક્ષા અને ભાવુક કાર્યક્રમ. એવું ઘણી વખત બન્યું છે જ્યારે રાજલ માટે પણ ફેમ મોમેન્ટ હોય છે. તેઓ આવી જ એક સ્મૃતિ તાજી કરતા કહે છે, એક વખત તારક મહેતાની ટીમ મારા કાર્યક્રમમાં આવેલી અને મેં તલવાર સાથે પરફોર્મ કરેલું. એ જોઈને દિશા વાકાણી ખૂબ જ ખુશ થઈ ગયેલા અને સ્ટેજ પર આવીને મારા માટે તાલીઓ પાડેલી. દર્શક મિત્રો, offbeatમાં આજના પ્રેરણાત્મક કાર્યક્રમમાં જાણકારી તમને કેવી લાગી અમને જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ નંબર બસો ને ચુંબોતેર જીટીપીએલ સિવાય અમારી યુટ્યુબ ચેનલ તથા વેબસાઇટ સબસ્ક્રાઇબ, like અને શેર કરી શકો છો. ફેસબુક ઉપર પણ like કરી શકો છો. વીઆર લાઈવના ખાસ કાર્યક્રમ offbeatમાં ફરી મળીશું પ્રેરણાદાયી વાતો સાથે. જોતા રહો વીઆર લાઈવ. નમસ્કાર.